banaskantha ના ધાનેરા નગરપાલિકાનો ચાર કરોડ છવ્વીસ હજાર રૂપિયાનું લાઇટ બિલ બાકી હોવાથી વીજ કંપની દ્વારા નગરપાલિકા કચેરીનું વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. ધાનેરા પાલિકામાં કરોડોની ગ્રાન્ટ આવે છે તો પાલિકા નગરજનો પાસેથી મોટો વેરો પણ ઉઘરાવે છે, છતાં છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકા વીજ કંપનીને લાઇટ બિલ પૂરું ભરતી નથી, જેના કારણે ધાનેરા નગરપાલિકાનું ચાર કરોડ છવ્વીસ હજાર રૂપિયાનું લાઇટ બિલ ચડી જતા વીજ કંપનીએ અનેક વખત નોટિસો આપી હતી. તેમ છતાં પાલિકા દ્વારા લાઇટ બિલ ન ભરતા આખરે વીજ કંપનીએ આજરોજ ધાનેરા નગરપાલિકાની કચેરીનું વીજ કનેક્શન કાપી દીધું હતું, જેના લીધે પાલિકાની કચેરીમાં અંધારપટ છવાયો હતો. બીજી બાજુ આજે મંગળવાર હોવાથી અનેક અરજદારો પોતાના વિવિધ કામોને લઈને પાલિકા કચેરી આવી રહ્યા છે, પરંતુ પાલિકામાં કોઈ જ લાઇટ વિના કર્મચારીઓ કે અધિકારીઓ અરજદારો અટવાયા હતા. ઉલ્લેખનીય છે કે યુજીવીસીએલ દ્વારા બોતેર કલાકનું અલ્ટિમેટમ આપી વીજ કનેક્શન કાપવાની નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ નોટિસ આપ્યા બાદ પણ ધાનેરા નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓની ઊંઘમાં રહેતા ફરી એકવાર અંધારામાં અરજદારોના કામ અટવાયા છે. ત્યારે વારંવાર ધાનેરા નગરપાલિકાનું વીજ કનેક્શન કપાઈ રહ્યા છે, પરંતુ આ બે જવાબદારી ઉત્તમ ઉદાહરણ હાલ તો દેખાઈ રહ્યું છે. ત્યારે નગરપાલિકા તંત્ર અટવાયેલા અરજદારોનું કામ કેવી રીતે કરે છે જે હવે જોવું રહ્યું.
મહેબૂબભાઈ, કેમ આવ્યા હતા અહીંયા?
હા, અહીંયા દાખલો કઢાવવા માટે જન્મ તારીખનો છોકરીનો.
કેમ આવ્યા હતા આજે?
તો એમને કીધું કે હમણાં લાઇટ નથી એટલે દાખલો નીકળશે નહીં, લાઇટ આવે ત્યારે આવજો, એવો જવાબ આપ્યો.